Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે એમોનિયા આધારિત એટલે એમોનિયાની બનાવટ, ગુણધર્મો અને ઉપયોગોને આધારિત કેટલાક એમસીક્યુને ચેક કરીએ મિત્રો, સોલ્વ કરવા પ્રયત્ન કરીએ. પહેલો એમસીક્યુ લઈએ છીએ, શું છે? એમોનિયમ સલ્ફેટની કોસ્ટિક સોડા સાથે, કોસ્ટિક સોડા એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડ પણ મેન્શન કરેલું છે, ઉદ્ભવતો વાયુ, તો ચોક્કસપણે મિત્રો એમોનિયા વાયુ ઉત્પન્ન થશે. મિત્રો, સમીકરણ આનો જોઈ લઈએ. એમોનિયમ સલ્ફેટ છે એટલે NH4 twice SO4, એની પ્રક્રિયા મારે કરવાની છે NaOH સાથે. ઓકે, સિમ્પલ સાદી સરળ પ્રક્રિયા છે મિત્રો. એમાંથી મને એમોનિયા મળવાનો છે અને અહીંયા મારી પાસે બે એમોનિયમ આયન છે એટલે મને 2 મોલ એમોનિયા મળશે. ત્યાર પછી આ સલ્ફેટ છે એટલે મને મિત્રો અહીંયા Na2SO4 મળશે. Na2SO4 જો હું કરું તો મારે સોડિયમને અહીંયા 2 કરવા પડે અને NH4 ટ્વાઇસમાંથી 2 એમોનિયા કર્યા તો અહીંયાથી 2 ટાઈમ H+ વધ્યા અને અહીંયાથી 2 ટાઈમ OH માઇનસ સાથે પ્રક્રિયા કરીને ફાઇનલી મને મિત્રો અહીંયા 2 ટાઈમ H2O મળશે. આ એમોનિયાની બનાવટની એક અગત્યની અથવા પ્રયોગશાળાની પદ્ધતિ છે મિત્રો. તો પહેલાનો જવાબ આવશે ડી. સેકન્ડ ઉપર જઈએ મિત્રો. બીજું છે, હેબર વિધિમાં NH3ની બનાવટ દરમિયાન ખાલી જગ્યા પ્રવર્ધક તરીકે. ઓકે, પ્રવર્ધક પૂછ્યો છે, ઉદ્દીપક નથી પૂછ્યો મિત્રો. તો પ્રવર્ધકની અંદર આપણે વાપરીએ છીએ પોટેશિયમ અને એલ્યુમિનિયમના ઓક્સાઇડ. ઓકે, પોટેશિયમ અને એલ્યુમિનિયમના ઓક્સાઇડમાં પહેલો ઓપ્શન જોઈએ તો આ જે છે ને મિત્રો સુપર ઓક્સાઇડ થશે. આ પણ એ જ પ્રકારનો છે ઓક્સાઇડ મિત્રો, આ ઓક્સાઇડ છે તો પોટેશિયમનો ઓક્સાઇડ આ થશે, પણ અહીંયા એલ્યુમિનિયમનો સલ્ફેટ છે એટલે આન્સર સ્વાભાવિક છે, આન્સર થશે ડી, K2O અને Al2O3. પ્રવર્ધક યાદ છે ને મિત્રો? પ્રવર્ધક કે જે ઉદ્દીપકની ક્ષમતા એફિશિયન્સીમાં શું કરે? વધારો કરે, એને આપણે ઉદ્દીપકનો પ્રવર્ધક કહીએ છીએ મિત્રો. ત્યાર પછી ત્રીજું લઈએ, હેબર વિધિમાં 1 મોલ N2 અને 3 મોલ H2 વાયુ વચ્ચે યોગ્ય પ્રક્રિયા પરિસ્થિતિમાં પ્રક્રિયા થતા ખાલી જગ્યા કિલોજૂલ ઉષ્મા ઉત્પન્ન થાય. તો મિત્રો N2 વત્તા 3 ટાઈમ H2 કરીએ તો આપણે જાણીએ છીએ કે 2 ટાઈમ અમોનિયા બનશે. ઓકે, તો આનો આ 1 મોલ વપરાયો, આનો આ 3 મોલ વપરાયો, બરાબર છે. અને એ પ્રક્રિયાથી આપણે અહીંયા એમોનિયાની સર્જન એન્થાલ્પી મિત્રો આપણે જોઈએ, પ્રમાણિત સર્જન એન્થાલ્પી -461 કિલો જૂલ પ્રતિ મોલ છે. પણ યાદ રાખજો, આ પ્રતિ મોલની છે અને આ સમીકરણમાં અથવા પ્રક્રિયાથી મને 2 મોલ મળ્યા. તો 1 મોલની જો 46.1 હોય તો 2 જૂલની એ 46.1 ગુણ્યા 2 કરીશ ને મિત્રો, એટલે મને જવાબ મળશે 92.2. અને 92.2 ઉત્પન્ન થશે એટલે હું માઇનસ પણ લખી શકું, પણ અહીંયા મને જવાબમાં માઇનસ નથી આપ્યા, બરાબર છે. આ સમીકરણમાં જે આપણને આપ્યું છે કિલોજૂલ પ્રતિ મોલમાં છે, અહીંયા 2 મોલ થયા એટલે મારો જવાબ અહીંયા થશે મિત્રો સી. અને અહીંયા લખેલું છે ઉષ્મા મુક્ત થશે એટલે માઇનસ દર્શાવવું જરૂરી નથી. એમાંથી મને 92.2 કિલોજૂલ ઉષ્મા મુક્ત થશે. ઓકે મિત્રો, ત્યાર પછીના નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. 4 નંબરનો એમસીક્યુ શું છે? નીચેના વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો.
બરાબર છે? પહેલું છે N2 કરતા NH3માં વાન્ડરવાલ્સ અચળાંક એ ની કિંમત વધારે હોય. હા મિત્રો, જેનું પ્રવાહીકરણ સરળતાથી થઈ શકે ને એ વાયુ માટે એ કિંમત એ શું છે? વાન્ડરવાલ્સ અચળાંક એ શું છે? એ વાયુના અણુઓ વચ્ચે અથવા વાયુના મોલિક્યુલ્સ વચ્ચે મિત્રો આંતર આણ્વીય આકર્ષણ બળની માત્રા સૂચવે છે, આંતર આણ્વીય આકર્ષણ બળનું પ્રમાણ સૂચવે છે. એનું મૂલ્ય જેમ વધારે હશે ને મિત્રો, એ વાયુનું પ્રવાહીકરણ સરળતાથી થશે. આપણે જાણીએ છીએ નાઇટ્રોજન સામાન્ય તાપમાને એને બહુ ઓછા દબાણે પ્રવાહીકરણ નથી પામતો, જ્યારે એમોનિયા મિત્રો 8થી 10 વાતાવરણ દબાણે, બરાબર, અને સામાન્ય ઓરડાના તાપમાને પણ પ્રવાહીકરણ પામે છે. એનો મિનિંગ શું થયો કે નાઇટ્રોજન કરતા એમોનિયાનો વાન્ડરવાલ્સ અચળાંક એની કિંમત વધારે છે. એટલે પહેલું વિધાન મિત્રો, વિધાન એક સાચું છે. વિધાન બેને જોઈએ, એમોનિયામાં હાઇડ્રોજન બંધ હાજર છે. હા મિત્રો, એમોનિયામાં હાઇડ્રોજન બંધની હાજરી છે. એમોનિયાની અંદર નાઇટ્રોજન એ આંશિક ઋણ ભારિત અને એની સાથે રહેલા હાઇડ્રોજન આંશિક ધન ભારિત છે. એટલે અહીંયા બીજા એમોનિયાના મોલિક્યુલ સાથે એ હાઇડ્રોજન બંધ બનાવવાના પૂરેપૂરા ચાન્સીસ છે મિત્રો, બરાબર. હવે એ પહેલું અને બીજું એ યોગ્ય સમજૂતી ગણાય છે કે નહીં ગણાય મિત્રો? હા, પ્રવાહીકરણ માટે વાન્ડરવાલ્સ અચળાંક એની કિંમત એ ઊંચી હોવા ઉપરાંત મિત્રો આ હાઇડ્રોજન બંધ જે બનાવે છે એમોનિયાના અણુઓ વચ્ચે એ પણ એક મહત્વનું પરિબળ છે. એટલે વિધાન 1 અને 2 બંને સાચા છે અને વિધાન 2 જે છે એ વિધાન 1ની સમજૂતી આપે છે. એટલે આનો આન્સર મિત્રો આપણે એ કન્સિડર કરશું, જવાબ આપણને મળશે એ. ઓકે મિત્રો, ત્યાર પછી 5 નંબરના એમસીક્યુ પર જઈએ. 5 નંબરનો એમસીક્યુ મિત્રો, Na ધાતુનું પ્રવાહી એમોનિયામાં બનાવેલું દ્રાવણ. Na ધાતુનું પ્રવાહી એમોનિયામાં બનાવેલું દ્રાવણ મિત્રો, પ્રવાહી એમોનિયામાં સોડિયમ ધાતુ દ્રાવ્ય થાય છે, ઓગળે છે, દ્રાવણ બનાવે છે. એ ખાલી જગ્યાના કારણે પ્રબળ રિડક્શન કરતા છે. ઓકે મિત્રો, જવાબ તમને આપતા પહેલા એ હું તમને ક્લિયર કરી દઉં. આપણે જે થિયરીવાળા પોર્શનમાં જે જોઈ ગયેલા કે ભાઈ સોડિયમ મેટલ અને સોડિયમ મેટલને ગરમ કરીને એની ઉપરથી એમોનિયા વાયુ પાસ કરીએ, બરાબર છે, તો આ સોલિડ સ્વરૂપમાં અને આ ગેસિયસ સ્વરૂપમાં લઈએ ને જ્યારે પાસ કરીએ ને તો આપણને સોડામાઇડ મળે, NaNH2 મળે. આ સોડામાઇડ મળ્યો મિત્રો, અને વત્તા હાઇડ્રોજન ઉત્પન્ન થશે અને સમીકરણને બેલેન્સ કરવા માટે અહીંયા H2 કરીને 1/2 કરું છું. પણ અહીંયા આપણને કન્ડિશન અલગ આપી છે, સોડિયમ ધાતુનું પ્રવાહી એમોનિયામાં. તો મારી સોડિયમ તો સોલિડ જ છે મિત્રો, પણ એમોનિયા જે છે એ મારે અહીંયા લિક્વિડ સ્વરૂપમાં લેવાનો છે. ઓકે, તો અહીંયા આની મોલ સંખ્યા એક્સ પ્લસ વાય લઉં છું, બરાબર છે. એક્સ પ્લસ વાય કેવી રીતે હું આની રીતે બતાવી શકું? સોડિયમ જે છે ઇલેક્ટ્રોન ગુમાવીને Na plus થશે અને એની સાથે એમોનિયાના એક્સ મોલેક્યુલ જોડાશે. હવે આ પ્લસને અહીંયા બતાવવાને બદલે હું જરાક અહીંયા દર્શાવી દઉં. તે જ પ્રમાણે મિત્રો ઇલેક્ટ્રોન અને NH3 અને એની સાથે વાય સંખ્યામાં એમોનિયા અટેચ થશે ને અહીંયા માઇનસ બતાવી દો. અને આ મિત્રો જે છે ઇલેક્ટ્રોન, એ ઇલેક્ટ્રોનને આપણે પર્ટિક્યુલરલી નામ આપીએ છીએ. આ ઇલેક્ટ્રોનને આપણે એમોનિયામય, બરાબર, એમોનિયકલ ઇલેક્ટ્રોન કહીએ છીએ. તો આ એમોનિયામય ઇલેક્ટ્રોન છે અને એમોનિયામય ઇલેક્ટ્રોન જે છે ને મિત્રો, એ આ પ્રબળ રિડક્શન કર્તા તરીકે વર્તે એની માટે જવાબદાર છે. એટલે આ પ્રબળ રિડક્શન કર્તા તરીકે વર્તેના જવાબમાં સોડિયમ એમાઇડ નહીં લઈએ, એમોનિયામય ઇલેક્ટ્રોન લઈશું. આનો આન્સર થશે મિત્રો ડી. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. છઠ્ઠા નંબરનો એમસીક્યુ લઈએ. શું છે 6 નંબરનો એમસીક્યુ? જરાક ધ્યાનથી મિત્રો. P4O10, જેને આપણે કહીએ છીએ ફોસ્ફરસ પેન્ટોક્સાઇડ ને ભેજ શોષક છે, પરંતુ એમોનિયા વાયુને શુષ્ક કરવા માટે વાપરી શકાય નહીં. આપણે એમોનિયા વાયુને શુષ્ક કરવા માટે કોનો ઉપયોગ કરીએ છીએ યાદ છે ને મિત્રો? કડીચૂનો ઉપયોગ કરીએ છીએ, કેલ્શિયમ ઓક્સાઇડનો ઉપયોગ કરીએ છીએ, કારણ કે સ્વભાવે ગુણધર્મ એ બેઝ છે. આપણે આનો ઉપયોગ નથી કરી શકવાના. કેમ નથી કરી શકવાના? કારણ કે નેચરમાં એસિડિક છે અને આપણો એમોનિયા નેચરમાં બેઝિક છે. એસિડ અને બેઝ પ્રક્રિયા કરી નાખશે અને એમાંથી આપણને કંઈક નવું સંયોજન, જેમ કે મિત્રો અહીંયા P4O10 અને એમોનિયા વચ્ચેની પ્રક્રિયાથી સંયોજન આપણને એમોનિયમ ફોસ્ફેટ મળશે. ઓકે, આ તો આપણે ડીપમાં વાત કરી. આનો તો સિમ્પલ સરળ જવાબ થશે કે ભાઈ P4O10 phosphorus pentoxide શા માટે એમોનિયાને શુષ્ક કરવામાં ઉપયોગમાં ન લઈ શકાય? કારણ કે P4O10 acidic છે અને આપણો એમોનિયા બેઝિક છે. એટલે આન્સર તો મિત્રો બી થશે અને એમની બેની વચ્ચેની પ્રક્રિયાથી હમણાં કીધું તે પ્રમાણે એમોનિયમ ફોસ્ફેટ નામનું સંયોજન મળશે. ત્યાર પછી મિત્રો 7 નંબરનો એમસીક્યુ જોઈએ. એમોનિયાના અણુની સાચી લાક્ષણિકતા. ચલો ચલો, કઈ કઈ લાક્ષણિકતા સાચી છે અથવા કઈ લાક્ષણિકતા સાચી છે એને ચેક કરીએ. ઘન તથા પ્રવાહી અવસ્થામાં હાઇડ્રોજન બંધ બનાવે છે. આ મિત્રો સાચું છે. ઘન અવસ્થામાં પણ બને છે, પ્રવાહી અવસ્થામાં પણ બને છે, પણ વાયુ અવસ્થામાં નહીં. ઓકે, તો પહેલું વિધાન સાચું છે. તીવ્ર વાસવાળો રંગવિહીન વાયુ છે. શ્યોર મિત્રો, કોઈ રંગ નથી અને એકદમ તીવ્ર વાસ ધરાવે છે. બીજું વિધાન પણ સાચું છે. ત્રિકોણીય પિરામિડલ આકાર ધરાવે છે. આપણને ખબર છે નાઇટ્રોજન સાથે મિત્રો 3 હાઇડ્રોજન આવી રીતે ત્રણ બાજુવાળો ત્રિકોણીય પિરામિડલ આકાર ધરાવે છે, તો એ વિધાન બી સાચું છે. એટલે અહીંયા આપેલા દરેકે દરેક વિધાન સાચા છે, દરેકે દરેક લાક્ષણિકતા સાચી છે, તો સાતમાનો આન્સર થવો જોઈએ ડી. ત્યાર પછી મિત્રો 8 નંબરના એમસીક્યુ પર જઈએ. નીચેના પૈકી ખાલી જગ્યા તટસ્થ ખાતર તરીકે વપરાતું રસાયણ છે. તટસ્થ ખાતર. ઓકે, ઓપ્શન જોઈએ: urea, ammonium nitrate, ammonium sulphate અને કેલ્શિયમ એમોનિયમ નાઇટ્રેટ. મિત્રો આ નાઇટ્રેટ હોય ને તો નાઇટ્રેટ એ NO3- ધરાવે, જે પાણીના H+ સાથે પ્રક્રિયા કરીને એ HNO3 acid બનાવી શકે. તે જ પ્રમાણે મિત્રો સલ્ફેટ હોય SO4-2 એ પાણીના H+ સાથે પ્રક્રિયા કરીને એ H2SO4 બનાવી શકે. આ પણ આ રીતનો નાઇટ્રેટ બનાવી શકે. જ્યારે એમોનિયામાંથી બનતો યુરિયા એ આવી રીતનો કોઈક પ્રકારનો એસિડ બનાવતો નથી. એટલે કેવા પ્રકારનું ખાતર થયું મિત્રો? તટસ્થ ખાતર કયું? તો આન્સર આવશે એ.
ઓકે, અને જો આપણને એમ પૂછે કે આ ચાર પૈકી સૌથી વધારે એસિડિક ખાતર કયું, એસિડિક પ્રકૃતિ અથવા એસિડ ઉત્પન્ન કરે ખાતર કયું, તો ત્યારે યાદ રાખજો મિત્રો, તેનો જવાબ આવશે એમોનિયમ સલ્ફેટ. જે સલ્ફેટ કન્ટેનિંગ ખાતર છે, ફર્ટિલાઇઝર છે ને મિત્રો, એ સૌથી વધારે એસિડિક પ્રકૃતિ અથવા એસિડિક નેચર ધરાવે છે, જમીનને એસિડિક બનાવે છે. ઓકે, તટસ્થમાં આપણે આવશે જવાબ યુરિયા. ત્યાર પછી 9 નંબરના એમસીક્યુ પર જઈએ મિત્રો. 9 નંબરનું એમસીક્યુ, વાદળી રંગના Cu+2 ના જલીય દ્રાવણમાં વધુ NH3 ઉમેરતા કયો ફેરફાર થાય? તો આપણે એ સમીકરણ જોઈ ગયા છીએ, Cu+2 વત્તા 4 ટાઈમ એમોનિયા આપણે એમાં સંવર્ગ બંધથી જોડાય એટલે CuNH3 4 time અને ઉપર વીજભાર આવશે +2. ઓકે, તો દ્રાવણ આછા વાદળી રંગમાંથી રંગવિહીન બને? જરાક પણ નહીં મિત્રો, એનો રંગ ઓર ઘેરો વાદળી બને. લીલા રંગનો સંકીર્ણ બને? ના મિત્રો, લીલા રંગનો ન બને એટલે એ પણ ખોટું. ઘેરા વાદળી રંગનો CuNH3 4 time plus સંકીર્ણ બને, આ જવાબ સાચો, જવાબ સી સાચો. ઘેરા લીલા રંગના, તો આ પણ મિત્રો ખોટો, એટલે આન્સર થવો જશે સી. ઓકે, ત્યાર પછી 10મો અને છેલ્લો એમસીક્યુ જોઈએ મિત્રો, એમોનિયાનો કયો ઉપયોગ જાણીતો નથી? બરાબર, નીચે આપેલામાંથી કયો ઉપયોગ યોગ્ય નથી, જાણીતો નથી? પ્રવાહી એમોનિયા શીતક તરીકે. હા મિત્રો, એમોનિયાના ઉપયોગમાં આપણે મુદ્દાની ચર્ચા કરી છે કે પ્રવાહી એમોનિયા એઝ અ શીતક તરીકે આપણે એનો ઉપયોગમાં લઈ શકીએ છીએ. નાઇટ્રોજનયુક્ત ખાતરોની બનાવટમાં ammonium nitrate, ammonium phosphate, ammonium sulphate, urea, અલગ અલગ પ્રકારના એમોનિયમવાળા ખાતરો મિત્રો આપણે બનાવીએ છીએ, તો નાઇટ્રોજનયુક્ત ખાતરોની બનાવટમાં એ બી સાચું છે. યુરિયાના ઉત્પાદનમાં એ પણ મિત્રો સાચું છે. તો કયો ઉપયોગ જાણીતો નથી? જવાબ આપમેળે મળી ગયો ડી. જવાબમાં શું છે? સ્ટીલ ઉદ્યોગમાં નિષ્ક્રિય મંદન કરતા તરીકે. હવે સ્ટીલ ઉદ્યોગમાં મંદન કરતા તરીકે આપણે વાપરીએ છીએ એમોનિયા, નથી વાપરતા, ત્યાં આપણે નાઇટ્રોજનનો ઉપયોગ કરીએ છીએ. ઓકે મિત્રો, લોખંડ સ્ટીલ ઉદ્યોગમાં, બલ્બમાં એ નિષ્ક્રિય વાતાવરણ માટે આપણે નાઇટ્રોજન વાપરીએ છીએ, નહીં કે એમોનિયા. તો કયો ઉપયોગ અયોગ્ય થયો? તો ડી ઉપયોગ અયોગ્ય થયો. આન્સર થશે મિત્રો ડી. ઓકે, તો અહીંયા આપણે એમોનિયાના આધારિત કેટલાક એમસીક્યુને સોલ્વ કરવા પ્રયત્ન કર્યો મિત્રો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.